શહેરમાં આવેલા માનવસર્જીત પૂરના વિરોધમાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ રેલીનું આયોજન. ગુજરાત કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની અધ્યક્ષતામાં કોંગ્રેસની જન આક્રોશ રેલી. મોટી સંખ્યામાં કાર્યકરો રેલીમાં જોડાયા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત. રેલી શરૂ થાય તે પૂર્વે ભાજપના કાર્યકરો વિરોધ કરવા પહોંચ્યા. રેલીનું આયોજન સયાજીનગર ગૃહ અકોટાથી કરવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરી પોલીસ છાવણીમાં તબદીલ થઈ હતી.
હાલમાં પણ વડોદરામાં બે વખત મુલાકાત લઈને ગયા, એ આપણી વચ્ચે આવી રહ્યા છે. એ લોકો એમની વાત કરશે, ત્યારબાદ આપણે બધા એકદમ શાંતિપૂર્વક બહાર અહીંથી જઈશું, કલેક્ટર ઓફિસ આવેદનપત્ર આપીશું અને જે આપણી રજૂઆત છે, જે આપણી વેદના છે, એ વેદના ત્યાં કલેક્ટર સાહેબને લેખિતમાં આપીશું. અગાઉ પણ હું અને ભથ્થુભાઈ બે થી ત્રણ વખત કલેક્ટર સાહેબથી માંડીને કમિશનરથી માંડીને બધાને રૂબરૂ મળીને આવ્યા. બધાને અમે આ પીતી જણાવી કે વડોદરા શહેરમાં આ એરિયામાં કેશ ઝોન નથી પહોંચી, વડોદરા શહેરમાં આ એરિયામાં ઘર વખરી નથી પહોંચી, કારણ કે એમાં પણ ભેદભાવ થઈ રહ્યો છે. અને કોંગ્રેસ પાર્ટી જ્યારે સત્તામાં હતી ત્યારે કોંગ્રેસ પાર્ટીએ કોઈ ભેદભાવ નથી કર્યો, પણ વડોદરામાં તો ત્રીસ ત્રીસ વર્ષથી છેક તળિયાથી નળિયા સુધી ભાજપ સત્તામાં છે. વડોદરામાં મેયર કોના? ભાજપના. વડોદરામાં ભાજપ કોર્પોરેટરોની મેજોરિટી કોની? ભાજપની. ધારાસભ્યો કયા પક્ષના છે? ભાજપના છે. સાંસદ કયા પક્ષના છે? ભાજપના છે. તો કોંગ્રેસ તો વિરોધ પક્ષમાં છે, તે છતાં ભાજપના નેતાઓને પ્રજાએ આટલા ખોટે ખોવારીને વોટ આપ્યા, તે છતાં પ્રજાના કામ કરી શકતા નથી. અને આજે અમે હમણાં બે દિવસ પહેલા ભગવાન શ્રી ગણેશજીના પંડાલમાં કારેલીબાગમાં બોર્ડ માર્યા છે, બોર્ડ કે ભાજપના કોર્પોરેટરને એન્ટ્રી નહીં. અને મને રાત્રે અગિયાર વાગે ફોન કરીને ત્યાંના યુવક મંડળના યુવકોએ મને બોલાવ્યો અને એમની વાત મેં સાંભળી. એટલે તમે વિચાર કરો કે અલગ અલગ વડોદરા શહેરમાં જ્યાં આ બીજેપીના નેતાઓને જાકારો મળી રહ્યો છે ત્યાં ત્યાં એ લોકો પ્રજાની મદદ નહીં જાય. કે અત્યારે કોંગ્રેસ પાર્ટી જ્યારે બધી પ્રજાને ભેગી કરી રહી છે અને
જે તમને અન્યાય થયો છે એને ન્યાય અપાવવા માટે વડોદરાના લોકોનો જે આક્રોશ છે એને રેલી સ્વરૂપે વાચા આપવા માટે આપણી વચ્ચે મંચ પર બિરાજમાન અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મહામંત્રી, ગુજરાતના પ્રભારી આદરણીય સાંસદ મુકુલ વાસનિકજી, પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખ આદરણીય શક્તિસિંહભાઈ, એઆઈસીસીના સેક્રેટરી.
શું તાકાત છે એની? અમે અહીંયા આવ્યા તો બધા વિરોધ કરવા ઊભા થઈ ગયા. માનનીય પ્રમુખશ્રી, બધા ઊભા થઈ ગયા. અલા રૂપિયા લઈને આપી આપો ને, તમે વિરોધ શાનો કરો છો? સરકાર તમારી છે, કીટ આપો છો તો તમારા જ માણસિયાને આપો છો. અલા અમારા ગરીબ માણસ છે, ભૂખે રહ્યા છે ત્રણ ત્રણ દિવસ, એને કીટ આપી હોત તમને લાગે કે બધાને કીટ આપો છો તમે. રૂપિયા આપો તો આને આપો, પેલા તમારી બાપની મિલકત નથી. આ અમારો દેશ છે અને અમારા દેશમાં.
બધાને આપવું પડશે.
पिछले कुछ समय से गुजरात के अलग अलग हिस्सों में बहुत अधिक वर्षा होने की वजह से भारी नुकसान हुआ है। कई सारे लोगों की जान गई। एक अनुमान है कि पचास से भी अधिक लोगों की जान ये पिछले दिनों में गई है। बीमारी बहुत बड़े तादाद में फैली। बीमारी की वजह से भी काफी लोग अपनी जान गंवा चुके हैं। खड़ी फसल किसानों की खेतों में हजारों एकड़ में बर्बाद हो गई और उम्मीद थी कि प्रदेश की सरकार राहत देने के काम में, पुनर्वास के काम में सामने आएगी और कुछ अपना हाथ बढ़ाएगी, लेकिन ऐसा नहीं हुआ। वडोदरा में भी भयानक परिस्थिति हुई, लोगों का करोड़ों का नुकसान यहां पर हुआ, लेकिन किसी भी तरह से प्रदेश की सरकार ने यहां पर लोगों की सहायता नहीं की और इसीलिए एक जिम्मेदार विपक्ष के तौर पर कांग्रेस पार्टी ने यहां पर जन आक्रोश रैली रखी है।